ભરૂચ જિલ્લાની આમોદ નગરપાલિકા આમોદ શહેરમાં આવશ્યક પાણીની સેવાના વહીવટમાં નિષ્ફળ જતા આજરોજ આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 5ના રહીશો દ્વારા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનનો ઘેરાવો કરી ધારદાર રજૂઆત કરી. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 5ના અપક્ષમાં ચૂંટાયેલા સભ્ય દ્વારા નગરપાલિકામાં વારંવાર લેખિત તથા મૌખિક પાણી ન આવતું હોવાની રજૂઆત સત્તાધારી પક્ષને જણાવતા હોવા છતાં ધ્યાન ન આપતા આજરોજ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગુજરાત સપ્તાહ પખવાડિયા હેઠળ સફાઈ અભિયાનમાં ગયેલા હતા, જે દરમિયાન વોર્ડ નંબર 5ના સભ્યો સહિત રહીશો દ્વારા પાણી ન મળતો હોવાની નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખનો ઘેરાવો કરી ધારદાર રજૂઆત કરતા આજરોજ પાણી આવશે એમ પ્રમુખ દ્વારા જણાવવા મામલો થાળે પાડ્યો હતો. જ્યારે વોર્ડ નંબર 5ના સદસ્યએ જણાવેલ કે જો આજરોજ પાણી નહીં આવે તો અમે લોકો આવતીકાલે નગરપાલિકા ઓફિસ પર જઈ ફરીથી રજૂઆત કરીશું. સફીક બાપુ, Karjan Sandesh news, Amod.
શું નામ તમારું?
ઇરફાન પ્રવીણસિંહ રાણા.
શું થયું હતું આજે?
આજે અમારે છેલ્લા 5 દિવસથી વોર્ડ નંબર 5માં ગરાસિયાવાડ, દરબારી ટેકરો, લાલબાપુની દરગાહ પાસે અમારા ઇલાકામાં પાણી જ આજે 5 દિવસથી આવતું નથી. વારંવાર મૌખિક તથા લેખિત રજૂઆતો કરેલી છે અમે ને કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તેના કારણસર પબ્લિકે આજે બધાનો ઘેરાવો કરી ને એમને રજૂઆત કરી છે કે ભાઈ, છેલ્લા 5 દિવસથી નળ પર ટીપું પાણી આવ્યું નથી. હવે એ લોકોએ મોટરનો કંઈ પ્રોબ્લેમ છે, તે મોટરનો પ્રોબ્લેમ આજે 5 દિવસથી સોલ્વ નથી થયો. હવે આજે અમને બાંયધરી આપેલી છે કે ભાઈ, આજે અમે પાણી ચાલુ કરીશું.
હવે આજે જોઈએ છે, અગર જો આજે પાણી નહીં ચાલુ થાય તો કાલે અમે નગરપાલિકામાં ફરીથી આવીશું પાછા.
કોનો કોનો આ બાબતે તમે ઘેરાવ કરેલો ત્યાં આગળ?
ત્યાં આગળ અમારા આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન હતા, અમારા ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ અને કારોબારી અધ્યક્ષ ગીતાબેન પણ હાજર હતા. અને અમને આજે પાણીનો જવાબ આપેલો છે. સાંજ સુધીમાં અમે જોઈએ છે કે પાણી આવે છે કે નથી આવતું.